Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. અત્યારે બપોરના અગિયાર સાડા અગિયાર કંઈક થતા હશે અને અમે લોકો બધા સવારનું કામ કમ્પ્લીટ કરીને બપોરના કામે લાગી ગયા છીએ. અને રશ્મિ ભાભી અહીંયા ધ્રૂમ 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 કરીને ડિસ્ટર્બ કરે છે. રશ્મિ ભાભી, જય સ્વામિનારાયણ. સરદારજી, જરાક ઊંચું જોવો તો.
ઈસમાં ના ઉતારો.
ના, ઉતારવું તો પડશે જ, ઉતારવું તો પડશે. અને જો અમારી સાડીઓનો ફોલ બેડિંગ ને બ્લાઉઝની સિલાઈ ને કોડિયાની સિલાઈ ને આ બધું ચાલી રહ્યું છે. અહીંયા પણ આ ઢગલો પડ્યો ને ઉપર નીચે બધું, એ બધું કવર કરવું છે. જો આ પણ પડ્યું છે. અહીંયા ભૂરા પટેલ સૂઈ ગયા છે અને ચકલી, જિંકલ ને મમ્મી શું સાણી કરી રહ્યા છે.
મેં કીધું બોલાવે નહીં.
ચકલી, એક વાત કહું, તારા ઘરવાળા હોઈ ગયા, હાલ તારા ઘરવાળા કન જઈને તાળી પાડી.
બીરાવાય
બીરાવા નથી, હાલ ને
હવે વહેલા ઉઠે ભલે ઉતાવો.
તો પાછા હુરાઈ દેશું.
વેલા ઉઠે એમ ના બીરાવાય એમ.
ઊભી
ના ઊભી રહેજે.
હું રશ્મિ જઈ
હમણાં નથી બીરાવે.
થોડી વાર નહીં, ગજવા ઉતાય, ગજવા ઉતાય, પછી પાછા હુરાઈ દેશું, પાછા હુરાઈ દેશું, પાછા હુરાઈ દેશું કાંઈ.
આ દર્શે ઉઠી હશે. નથી ઉઠાડવા.
હે, હાલ ને મમ્મી, હાલો ને પ્લીઝ. મમ્મી, ના ના.
तोड़ी मम्मी पूछ रहे हैं, सबको जवाब नहीं दे रहे, सब बोल रहे हैं मैंने नहीं तोड़ी, मैंने नहीं तोड़ी।
तो जिंकल ने तोड़ी है।
મેં તો નથી તો જિંકલે તોડી.
मैं तो मैं तो अभी पढ़ नहीं हूँ।
તો અડી તો ઊભી હો, તું ચાલીને ઊભી કે મેં અડી પણ નહીં હું.
अभी तो मैं जाल के अभी तो हूँ, अभी तो जाल के जाल के उभी हूँ, पहला मैंने नहीं डाली,
अभी तो जाती हूँ, अभी तो जाल की उभी है पर तोड़ी किसने?
પેલા મેને નહીં જાલી, અભી જાલ કે ઊભી હો કે
पहला मैंने नहीं पकड़ी तोड़ी।
पहला मैंने नहीं पकड़ी।
પેલા પેલા મેં નહીં પકડી. કેટલું હિન્દી બોલે છે.
मैं मैं तो मैंने तो अड़ी और मैंने तोड़ी हो।
બોલી ના પડી.
हाँ, પાયલ તોડી છે પાવડી.
કાવડી પાવડી તોડી.
મેં નથી તોડી. ત્યારે મમ્મી શું બનાવી રહ્યા છો?
આ છે.
અરે વાહ, મારું ફેવરેટ રાજગુરાનો શીરો. હમણાં આપે સાફ કરી હતી એ. અરે વાહ, તો તો અખર લાગશે બહુ.
ગરમા ગરમ શીરો, રાજગીરાનો શીરો, ગરમા ગરમ શીરો.
એ ગરમા ગરમ.
અત્યારે વાગે છે સાડા અગિયાર અને જો લોટના ગુંડલા કરું છું અત્યારે. અને ચકલી જો વણવા બેસી ગઈ છે. ચકલી વણતી આવશે ને હું બેટર ભરતી આવીશ. ચકલી આજ બેટર ચકલી બનાવ્યું છે સમોસાનું. અને આજ ચકલી સવારના વહેલી ઉઠીને માથામણ હાલીને ગઈ હતી. જમાઈ, ચકલી ને ચકલી બેસ્ટ ફ્રેન્ડ.
પાંચ વાગે નીકળી ગયા હતા, સાડા પાંચ વાગે.
હા, સાડા પાંચ, સાડા પાંચ વાગે નીકળી ગયા અંધારામાં. ચકલી બેનપણી બેસ્ટ ફ્રેન્ડ નેહા, પછી બે હજી બે ત્રણ જણી હતી, મને નથી ખબર.
એકબીજાને બેસ્ટ ફ્રેન્ડ બધી માલી હતી.
હમ સમોસા ચડાઈ ગયા છે, વળી ગયા છે, બધું થઈ ગયું છે અત્યારે કમ્પ્લીટ. અને ચકલી દીધી તમે હેરી કચરો કાઢીને હેરી નાખો, વાસણ ચડાવું, વાસણ ધોઈ નાખો ભલે. અને ઠાકોરજીના દર્શન કરાવું તમને. જો ટુ ગોપાલ સ્વામિનારાયણ ભગવાન મેચિંગ મેચિંગ કરે છે, યલો યલો. અને નાસ્તાની તૈયાર થઈ ગઈ છે, નાસ્તો કરી છે અત્યારે. પછી રાતે રાતે મંદિરે જવાનું છે એટલે નાસ્તો કરી લીધો છે. ચકલી પોતું મારે છે હવે, ને આ દસ ને બાર ઝૂલામાં બેસાડી રમાડશે હવે.
આ બેન જાય છે વંદે માતરમ કરવા.
એ મમ્મી, એક વાત કહું, આમ બે સાડી વડે કઈ તૈયાર થઈને બેઠી હોય.
અમારું હાલવાનું જ નતું ને.
કેટલી વાર લાગે એમ?
અમે તો પરવારી ગયા.
ભાઈ બીબામાં બીબામાં
તમારા બેનનું ખોટું કરાવી દેવાય.
આ ઝઘડો કરાવવાની તૈયારી હે હો.
લાલી લિપસ્ટિક નથી વાટતી ને એને.
એમ કઈ કરી લીધું ચકલી ન કરવાય કદાચ.
ના ના
કોણ કોણ કોણ?
આજે હું પરવારી ગયો, ખોટું ના બોલતો.
ના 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 ના.
મંદિર જવા નીકળ્યા છે એમ બધા.
એમ બેસી ગયા છે ગાડીમાં, ચકલી એકલી બહાર બેઠી છે.
મંદિર પહોંચી આવ્યા છે દર્શભાઈ.
દસ ભાઈ શેરવાની એમ પહેરે છે.
અહીંયા પિનઅપ કરી નાખી ઉતરી ગઈ.
પાયલ રોજ છે.
કોણ ગઈ હશે?
મોહન તારી મૂર્તિ મારા નૈણામાં રાખીશ રે.
રાસ પતી ગઈ છે, રાસ ઉત્સવ પતી ગયો છે. અત્યારે તો ભગવાન જન્મ થયો છે, તો ભગવાનની આરતી થવાની છે. તો બધા બેસી ગયા છે આરતી ઉતારવા માટે ભગવાનની.
ghanshyam janm utsav ચાલુ છે, પણ અમારા દર્શભાઈ રહેતા નથી એટલે અમે લોકો નીકળી ગયા છીએ દર્શને લઈને. દર્શભાઈ રડ્યા કરે છે. આનું સુવાનો ટાઈમ થઈ ગયું ને એટલે.